ડોહો ક્યાં મરી ગયો શિકારી? મુવો કૈડો થાય એમ હૈડો થાય એમ જાય છે. આ ફાટીએ પડતો નહીં મુવો. કોઈ ન્યા સાફ કરી કરીને થાકી રહ્યો છે ને ઓય ગફા નસ નસ કરે છે. જો ખેતરમાં છે ઓટો મારવા જાતો નહીં, મળતોય નહીં મુવો. લઈ પોતું મારી દઉં ડોલમાં લઈને થોડું પાણી લઈ. ડોહા મરી જા, મરી હવે તો મરી જા. હવે સાફ કરી કરી તૂટી ગયા હવે. કંધા તું કરી કરી કરે હે. હવે મોહણિયમ જા, ભેગો થા મોહણિયમ.
એ વહુ બેટા, જરા ધીમે બોલો, ધીમે ઓવે, અને કે મારા છોકરાને કહી દઈશ વાત કરો છો તે કૈલા મોલાને બહુ હેરાન ના કરજો ઓવે.
અરે હૈડો છે એમ હૈડો થાય છે આમ ગળફા તો પેલા શેઠા નોશ.
હે
મુવો મરી કા મર. લાય મને તો પાણી લાવવા દે
વહુ બેટા, થોડું પાણી તો પાતા દો. એ થોડું પાણી પાતા દો, પાણી પાતા દો. આ ડોહાને થોડું પોતી પાતા દો, પાણી પાતા દો. ઓહો હો હો હો, તો ઠેઠ પહોંચ્યો બે ગારે માળા ઓળખી. આ વહુ મને બેટી મને ગોઠતી નહીં હો, મારા કેવું માનતી નહીં. એટલે હું જાતે પાણી પીતો આવતા ને શું કરું કે ઓ બાપા, અરે હવે તો હું લેવાની એમ જ રહી નથી માલામાં. એ સીતાના રામ લાદે નાખ્યો. ઓહો.
અને પોતું મારી કાઢું. હૈડો છે પણ હૈડો થાય જાય છે. મુવો મરતોય નહીં કે જોઈ જાતોય નહીં. હવે જો હેડ્યો છે ડોહા.
એ વહુ બે તો પાણી પીવા ગયો તો તમને મેં કીધું પણ લાગે છે તમારા કોનપુરમાં હલતા પલી લાગે હો. મારા કેવું તમે વાપરતા તો નથી હપુતા હો.
આ ટોકું પડ્યું, ટોકા પીરું.
હા તે પીછે તે એમાં શું થઈ ગયું? તમે તમારા કેવું છો માનો છો હપુચો? મારા બે તો જબરો હોમાં પડે રહો મને. આ છોકરો કેટલા રેસ કર્યા.
પાટિયા વસે વસે મેલેલો ને મેલેલા હોય છે ચાર ને ચાર. વાહ, અલે આ ડોહા, તું જો મરવા હેડ્યો છી વચ્ચે તો ચોક તું તો ટળ, ચોક સાઈડમાં ટળ. પણ તું ભેગો ને ભેગો જો ટળ્યો આવે છે.
આ આ વહુ બેટા, વહુ બેટા ડોલ કરે વચ્ચે રસ્તા મેલી હતી, લોમો હેણ જેવો થઈ ગયો હું તો.
એ તારી ઠાઠડી બોધે, પેલા ખાટલે બેસ ને. વાહ,
વહુ બેટા જલા હાચવીને બોલો, મોઢું સંભાળી બોલો. આ નાના ઉધે આવ હાલું નહીં લાગતી હો, તમને કહી દઉં છું હો.
આ કપડા પોતો કરી કરીને તૂટી ગયા છે હોય. હા, ઠાઠડી તમારી બોધે હોય. આ સા ગધેડો કરી કરી કરે છે. ચોક ખેતરમાં ઓટો મારવા જા કા હોય હેડ કા બેસ હોય ખાટલે. તારે આખો દાડો કોમમાં તૂટી ગયા છે.
વહુ બેટા થોડો ધીમે બોલો, મને કાનપુરમાં હલતલ પડ્યું.
આ ખુરશી બેસ. આ ગધેડો જેટલો કરવો એટલો કરી બેઠો બેઠો. હવે હાલતો નહીં નાખે તો આટલો ભાજી નાખ્યો તારો. શું કીધું?
હા, હાલો હાલો વહુ બેટા, થોડીક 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 તા બનાવો ને, આલુ વાળી તા બનાવો તા.
તારે આ ઘરમાં આદુ નહીં કે દૂધે નહીં હોય. તારે ક્યાં પીવે બેઠો બેઠો? કોઈ ઘર ગધેડો કર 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 બેઠો બેઠો. ને પોણી લાવી તું, પોણી એ ધોળાઈ ગયું. પોતું છે ને ના આવ્યું મારે તો. ઘન ઘન કરી નાખ્યું બધે સો ફેર. હવે હોય તો આયો ફેર. હવે ઘરમાં ડરવું હોય તો ઘરમાં કરી જા ના.
વહુ બેટા, મને નહીં તડકો ખા ફાવતું નહીં, બહુ તડકો લાગે છે એટલે થોડા બે હું.
હવે તારે જો બે હું એ બે ગધેડો ના કરતો ખાલી. અરે એ ડોહા, અરે મુआ માઈકો કાલે મર. અલા ખાટલે જઈને મર, ખાટલે જઈને મર. હવે રે કંધેડો કરી નાખ્યો. ઉતર નેસો. ખાટલે ટળ કે ખાટલે ટળ.
હું બેટા, તમે મને દમ તમ બોલશો નહીં, હું જોઉં ભાલી લે હું હું જોઉં છું, કોઈ નથી ભોભલતો એમ ને. તમે મને જમ તમ ના બોલશો, નકર પછી ને હું મારા છોકરાને બધું કહી દઈશ. હું હવે વાત કરું
અરે તારા છોકરાને જે કહેવું એ કહી દેજે, પણ તું હાલ ખાટલે ટળ. હેટ હેટ.
ખાટલા ચાલુ, પણ મને ભૂખ લાગી, થોડા ગોચિયા બોચિયા પડ્યા હોય તો આલો કી,
એ ઈટાળા પડ્યા છે, ખવડાવું. હેટ
થોડા ગોચિયા ચવાણું બવાનું હોય તો લાવો કી, છાન બે ખવર્યું.
ઓય બેસ, આ ખાટલે બેસ. હોય તો અહીંયા બેસ હેડો. તારે કોઈ ઘરમાં તો દિવાળીનો શેડો નહીં. તને શું ઈટાળા ખવડાવું? કોઈ હલતો નહીં, નકર ટોટિયો ભગાઈ નખાયો.
પેલા ફ્રીજમાં આઈસ્ક્રીમ પડી છે, આઈસ્ક્રીમ તો થોડીક આલો.
કશું શકર પાડે નહીં, ફ્રીઝર ખાલી પડ્યું હોય.
આ છોકરાની બહુ મારી બેટી મને હોમી હોમી છૂટી આવે હેલી. આ છોકરો આવે એટલે બધું એને આ તો કહી દેવું છે કે તારી વહુ મને ગોતતી નથી, મને ખાવાનું આલતી નથી, મને બહુ હેરાન કરે છે. એટલે જો આ છોકરો તાનો આવશે રહ્યો. આ વહુની માલે કોક દવા કરવી પડશે હો, ન કે આ વહુ મને અમે ને અમે મને મારી નાખશે હો. ખાટલામાં ખાટલામાં ભૂસી ભૂસે મારી બેટી હોમી હોમી સૂતી આવે, ધને ધન ભાગ ધને ખાવા જ આવતી નહીં મને. મારો છોકરો તાના આવશે હવે. હા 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 હા, સીતારામ રાધે શ્યામ. એ ભાઈ,
બાપા, ઓ બાપા, બાપા, ઊંઘ્યા છો કે શું?
એ કોઈ શીખું છે? આહા બેટા લાલા, આય આય આય.
ઊંઘ્યા છો બાપા?
હું બેટા હું જોઉં ને બે બે
રોટલા ખાધા કે નહીં?
રોટલા
બહુ
રોટલા તો બેટા તાલી વહુ મને શું ખબલાય બુદા કે
શું થયું બાપા? કેમ
તાલી વહુ મને હોમી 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 છૂટી આવે કે
ના? મારી બહુ કોઈ ત્યાં બોલે ના,
મારી પર વિશ્વાસ નહીં આવતો તને?
પણ કોઈ જે હું હોઉં ત્યાં તો કોઈ જે બોલતી નહીં. ટાઈમ છે પાણી આવે છે, ટાઈમ છે ચા બનાવીને આવે છે, ટાઈમ છે રોટલા તમને ખાવા આપી જાય છે.
અમને લોટા ભલે પાણી માગ્યું ને તો પાણી મને કે શું કે ખબર છે કે હાથે જઈને પી લ્યો.
ના હોય આવું કીધું છે એને?
તાન પછી તો તાલે
અભી હાલે જ એની વાત તો પછી.
અને અમને ગોઠિયા ખાવા માંગે કે મને થોડી તા પી છે આદુ વાળી થોડી તા બનાવી લાય અને થોડા ગોઠિયા તો તામાં દબોલી દબોલીને હું પીવું. મારા દોસ્ત તો હે ને મોઢામાં
ના બાપા, તમારી વાત સાચી છે હો બાપા. ચા તો એ
કે મને મને તાય ના આલે, ગોઠિયા ના આલે, કોઈ ના આલે ખાવા મળે લે કે
એ હાલે જ એની વાત છે, હું જઉં છું એની જોડે.
અલી વહુને થોડો ઠપકો આલે, મને હે ને બહુ બોલ બોલ કરે છે. હવે મારે શું કરવું કે
હવે બાપા મારે તો હવે તમને કેવું કે મારે એને કેવું, કહો કોને કેવું?
હવે હે ને બેટા તને બહુ ભૂખ લાગી છે, જ્યાં ઘરમાં જઈને થોડું ખાઈ લે અને મારા ઓલે થોડું ખાવાનું લેતો આય જા.
ના લેતા હું હું એને ઠપકું આલું થોડો કહું એને કે તું ટાઈમસર ચમ ચા બા નહીં પાછી મારી ઘેર હાજરીમાં.
કેજે બેટા કેજે હો, બહુ મને હોમી હોમી થૂતી આવે હે કે.
બાપા તમે ચિંતા ના કરશો, હું અભી હાલે જ એની ધૂળ કાઢી નાખું છું હો.
હા, આ તો શું તારો થૂકી સંતાનમાં ધૂળ ના પડે ને એટલે હું કોઈ બોલતો નથી.
ના બાપા, તમારી વાત સો ટકાની સાચી વાત છે.
માલા ઓલે લેતો આવજે ગોઠેન ચા. છોકરો માલો બહુ દાયો, માલા કેવું બધી મોને, બાકી વહુ તો મને નથી ગોતતી. મારી બીજી હોમી હોમી થૂતી આવે છે.
તું જઈ તું જઈ બહાર આય, હું બહાર આય, તું બહાર આય.
શું છે?
ઘરમાં ઘરમાં શીખે શું કરી રહી છે? ડોહાન હાચવતી નહીં.
અરે ડોહો તો ગધેડો કરી કરી કરે છે આખો દાડો.
પેલા તું બહાર આય હોય, બહાર આય. મોની મોની ઘરમાં ઘરમાં પડી રહી છે, પંખા ચાલુ કરી કરી.
અરે હું પોતું મારી મારી થાકી ગઈ, પણ ડોહો ગધેડો કરી કરી ગળફા નાખી કરે છે.
કે તો હવે ઉંમરથી મારા ડોહાની ગરફાટું નાખવાના છે, પણ તું ટાઈમ તો ચા તો નહીં આપતી, ગોઠિયા કેમ નહીં આપતી ખાવાની અમને?
ગોઠિયા તો સીધને ઘરમાં ચોથી હાલવા.
તો પણ તું શું કરે? ઢાપો ઢાપો કરે છે તને ડોશી.
અરે મારે તો કોમ કરવાનું છે, તો ખાવું ના તો શું કરું?
કારણ તો સોય સોય શું કરે? મા બાપાના ગોઠિયા તું ખા ખા કરીએ છે, એમને એમના માટે લાવ્યો છે. તારા રોટલા તું કે પણ રોટલા તું
તારે હવે ડોહાની ઉંમર વધારે થઈ ગઈ છે અને આખો દાડો કચકર કર કરે છે. હવે એવું હોય તો આશ્રમમાં મિલી આવો.
આવું ના કહેવાય તારે, આવું ના કહેવાય. મારા ડોહાએ કોઈ એકનો એક મારા ડોહા છે. હવે ડોશી મા બા મા બાઈ તો છે નહીં, મરી ગઈ. હવે એક ડોહા હું ના હાચું કોણ હાચવ છે કે ઉદય આશ્રમમાં મેકાતો હશે એકના એક ડોહાને?
તો તમારે ડોશી રાખવી છે કોણ રાખવી છે?
મારે તો કહો બે બાજુ મારે મારે તો તને રાખવા છે, ડોહાને રાખવા. ડોહા જોવી હું મૂકી આવું કે હે
કો તો ડોહો રાખો, કો તો હું પિયર જતી રહું.
બે તારે નહીં જોઉં, તું શાંતિ રાખ, હું બાપાને સમજાવું છું.
તારે આ કઈડો છે એમ થૈડો થાય છે ડોહો.
હવે તું બહુ ના પાડે, તું શાંતિ રાખ, હું સમજાવું છું. એ તો હું બાપાને સમજાવું, તું ચિંતા ના કર હો.
હા, સમજાવો તાર.
હા તું બે શાંતિ છે, હું જઉં બાપા જોડે, હું બધું સમજાવું છું એમને.
તારે ઉંમર લાયક છો એમ કઈડો થાય જાય છે વધારે.
હવે તારે ના બોલાય આ બધું માવતરને
તારે કેટલું કામ કઈ કઈ કરવાનું તારે?
ગમે તેવા આપણા ઉંમર લાયક માવતર છે, અમને આપણી સેવા કરવાની હોય અમને.
અરે હું કામ કરું એ ચીડી ચીડી ફરફર કરે, ચીડી ચીડી ફરફર કરે છે.
પણ શું વાંધો છે તને કે
અરે મારું કોણ બગાડે છે?
કશું ના બગાડે, તું શાંતિ ના ગમે, બોલ બોલ ના કર, શાંતિથી બેસીને. હું કહું છું એ તો બાપાને તો હું સમજાવું છું. આ બાપા શાંતિથી બેસતા હોય ને તો સારું. શું કાં છે છે જતા હશે એની માં તો હવે એને સાચવી કે અમને સાચવવા શી ખબર? હવે ભોંય પડી જશે, દવાખાનું બવાખાનું આવશે, શું કરવાનું કહો? એ તો એ તો પૈસા ના હોય તો કઈ હોય ને. બાપા તમે પેલું સૂંકી સૂંકી પેલો ખૂનો કેવો કર્યો છે?
એ તો બેટા મને થોડી ખોચી થઈ ગઈ છે હમણાં વચ્ચે પડે તરેલો ભજીયા થોડો ખાઈ ગયો તો લાલી ઉપર એટલે.
પણ બાપા તમે આવું ઉંમરે શું કે ના પાડી છે ડૉક્ટર ભજીયા ખાવાની, પણ શું કાં ચલેલું તમે ખાઓ છો? આ તો બચાવી ભાઈ મારી વહુ છે તો બધું સાફ સફાઈ બધું કરે છે, ના કે આવું ઘંટા તો કોણ સાફ કરે કહેજો તમે મને.
આ ટાઈમ છે, દવા બવા કરી લો પછી. હો, પાણી આવું. આ જોજો કેવા ગરફા ગરફા ગાવો છો, મોટા મોટા. તબિયત સાચવજો તમારી હો. હું જાઉં છું, હું એને કહું ખીચડી બીચડી નોંધીને તમે ટાઈમસર આપી દે છે.
અને અમને શું તું પેલી વૃદ્ધાશ્રમની વાત કરતો હતો એમ?
હું જાઉં એ તો.
મારો બે તો જોકી જુઓ. ઓહ વહુનો, મારો બે તો વહુનો થઈ ગયો, વહુનો જુઓ કે જુઓ. આજે વહુ મારી બેટી મારી ઓળખી આ બધા કોણ ભય રહે ના, વહુનો થઈ ગયો વહુ.
હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા.